તો આગામી 7 મેના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે. જે રીતે દીવના કલેક્ટરશ્રીએ પોતાના પ્રયાસો કર્યા અને અપીલ કરી, તે જ રીતે વધુમાં વધુ મતદાન થાય તે માટે બરવાળા તાલુકામાં છેલ્લા 15 દિવસથી વહીવટીતંત્રએ ખાસ અભિયાન ચલાવ્યું છે. જે અંતર્ગત 7 મેના રોજ મતદાન કરશે જે કોઈ પણ વ્યક્તિ, તે વ્યક્તિને હોટેલ હોય, રેસ્ટોરન્ટ હોય, પેટ્રોલ પંપ હોય, આ સહિત મેડિકલ શોપ પર 7% જેટલાનું સુધીનું અવસર ડિસ્કાઉન્ટ મળશે. જેને લઈ બરવાળા મામલતદાર અને મદદનીશ મતદાર નોંધણી અધિકારીએ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટેની અપીલ કરી છે.
ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ, જેના હેઠળ વહાલા મતદાર મિત્રો, જે લોકો પોતાનો મતદાન જે છે 7 તારીખે કરશે, તેઓ આપણા બરવાળા તાલુકાની અંદર આવતા કેટલાક જે નોંધેલા એમપેનલ કરેલા રેસ્ટોરન્ટ છે, મેડિકલ સ્ટોર્સ છે, સાથે સાથે આપણા પેટ્રોલ પંપ છે, એગ્રોની શોપ છે, આવી જગ્યાઓ ઉપરથી તેઓ અવસર ડિસ્કાઉન્ટ તરીકે દેશ કા ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ હેઠળ જે છે એ આવા જગ્યાઓ પરથી 7%નો ડિસ્કાઉન્ટ મેળવી શકશે.